તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં દાદાનું બુલડોઝર ટોપ ગિયરમાં ચાલી રહ્યું છે અને હાલમાં દ્વારકામાં પણ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. જે ગેરકાયદેસર બાંધકામો છે ત્યાં હાલ બુલડોઝર ફરી વળ્યું છે. જુનાગઢ, કચ્છ, જામનગર બાદ દ્વારકામાં પણ દાદાનું બુલડોઝર ફર્યું. સલાયા બંદર પર ગેરકાયદે દબાણો હટાવી દેવામાં આવ્યા છે. જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં થયેલા દબાણોને જમીનદોસ્ત કરવામાં આવ્યા. તો કચ્છ સૌરાષ્ટ્રમાં દાદાનું બુલડોઝર ટોપ ગિયરમાં છે. જુનાગઢ, કચ્છ, જામનગર બાદ દ્વારકામાં પણ દાદાનું બુલડોઝર ચાલ્યું. સલાયા બંદરમાં પ્રશાસને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં થયેલા દબાણોને દૂર કરવા માટે પ્રશાસને પહેલા નોટિસ આપી હતી અને તેમ છતાં દબાણો દૂર ન કરવામાં આવ્યા, જેને લઈ પોલીસ જવાનો સહિત જેસીબી, હિટાચી જેવા મશીનો વિસ્તારમાં ખડકી દેવામાં આવ્યા. જો કે કેટલાક લોકો હાલ સ્વેચ્છાએ પોતાની ઘરવખરી દૂર કરી રહ્યા છે. થોડી વારમાં બુલડોઝરથી કામગીરી શરૂ કરાશે. રેલવે વિભાગની જમીન પર આ ગેરકાયદે દબાણ કરી દેવામાં આવ્યા છે અને આ ગેરકાયદે બાંધકામોને દૂર કરવામાં આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ ગેરકાયદેસર નિર્માણને તોડી પાડવામાં આવશે. તો કેટલાક લોકો પોતાનો ઘરવખરીનો સામાન છે જાતે જ ત્યાંથી હટાવતા પણ જોવા મળી રહ્યા છે. જૂના રેલવે સ્ટેશનનો આ વિસ્તાર જ્યાં આ બાંધકામ ઊભા કરી દેવામાં આવ્યા હતા, એવામાં તમામ ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફરી વળ્યું છે. જુનાગઢ, જામનગર, કચ્છ, ગીર સોમનાથ, કચ્છ સહિત સૌરાષ્ટ્રભરમાં હાલ તો દાદાનું આ બુલડોઝર ચાલ્યું છે. જે ગેરકાયદેસર બાંધકામો છે તેને તોડી પાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ તરફ જુનાગઢમાં પણ રેલવે વિભાગની જે જમીન પર દબાણો કરવામાં આવ્યા હતા તેને હટાવવામાં આવ્યા છે. પોલીસને સાથે રાખી આ જબરજસ્ત કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં તમામ દબાણોને દૂર કરવામાં આવ્યા છે.